કલોંજી ખાવાના ફાયદાઓ જાણીને ચોંકી જશો. કળિયુગની સંજીવની તરીકે ઓળખાતા આયુર્વેદમાં કલોંજીનું વર્ણન દરેક ઇલાજની દવા તરીકે કરવામાં આવ્યું છે. વાસ્તવમાં તેની પાછળનું સૌથી મોટું કારણ એ છે કે જો કલોંજીનું યોગ્ય રીતે સેવન કરો છો, તો તેના સેવનથી ન માત્ર સૌથી મોટી બીમારી દૂર થઈ શકે છે, પરંતુ તે તમારા શરીરને સ્વસ્થ રાખવામાં પણ મદદ કરી શકે છે. ઘણા લોકો કલોંજીના બીજને કાળી ડુંગળી પણ કહે છે, કારણ કે તે કાળા રંગના હોય છે. કલોંજીનો હળવો કડવો સ્વાદ અને તીક્ષ્ણ ગંધ હોઈ શકે છે, પરંતુ તેની અસર ખૂબ જ ગરમ હોય છે અને શિયાળા દરમિયાન તેનું સેવન શરીરની ગરમી વધારવા માટે કરવામાં આવે છે, જેથી તમારી યાદશક્તિ તીવ્ર બને. કલોંજીમાં હાજર પોષક તત્વો. કલોંજીને સાચા અર્થમાં પોષક તત્વોનો ખજાનો કહેવો ખોટો નથી, કારણ કે તેમાં 35% કાર્બોહાઈડ્રેટ, 21% પ્રોટીન અને 35થી 38% ચરબી હોય છે. આ ત્રણ મેક્રોન્યુટ્રિયન્ટ્સ ઉપરાંત તેમાં 0.2% ઓમેગા 3, 24% omega 9, carotene, vitamin B2, calcium, potassium, iron અને ઝિંક પણ હોય છે. કલોંજી એ કાળા અને નાના બીજનું એક અદ્ભુત ઔષધ છે, પરંતુ તે પોષક તત્વોનું પાવરહાઉસ છે. તેમાં અનેક રોગોનો સામનો કરવાની ક્ષમતા છે. આ સિવાય ત્વચાની સમસ્યાઓથી લઈને કોલેસ્ટ્રોલના સ્તરને નિયંત્રિત કરવા માટે કલોંજીના અદ્ભુત ફાયદા છે. તેમાં vitamin, fibre, amino acid, protein, fatty acid અને અન્ય સહિત ઘણા પોષક તત્વોથી ભરપૂર છે. ભારતીય મસાલા તેના સ્વાદ તેમજ સ્વાસ્થ્ય લાભ માટે જાણીતા છે. કલોંજી પણ આમાંથી એક છે જેના ઘણા સ્વાસ્થ્ય લાભ છે. જો કે, ઘણા લોકો આ નાના કાળા બીજના ગુણધર્મો વિશે અજાણ છે. જાણી તેના ગુણધર્મ અને ફાયદા. કલોંજીના ફાયદા. 1. વાળ માટે ફાયદાકારક. કાળા રંગની કલોંજી વાળ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. જો તમે તેના તેલથી માલિશ કરો છો, તો તમે વાળ ખરતા અટકાવવામાં મદદ કરી શકો છો. તમારે માત્ર એટલું જ કરવાનું છે કે મસાજ કર્યા બાદ 15 મિનિટ સુધી વાળ પર તેલ છોડો અને આમ કરવાથી વાળ ખરતા અટકે છે. 2. દૂધ સાથે કલોંજી બીજ. પુરુષો જ્યારે દૂધમાં આ ખાસ વસ્તુ ભેળવીને પીવાથી માનસિક તાણથી મળશે રાહત, રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે.
કોરોના કાળમાં કલોંજીનું સેવન અનેક રીતે ફાયદાકારક સાબિત થઈ શકે છે. ડાયાબિટીસના આહારમાં કલોંજીનો સમાવેશ કરવો જોઈએ, બ્લડ સુગર લેવલને નિયંત્રણમાં રાખશે. વધુ સમાચાર. 3. કફ દૂર થાય છે. જો તમને કફની સમસ્યા હોય તો કલોંજીના તેલનો ઉપયોગ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. હા, વરિયાળીના તેલમાં રહેલા પોષક તત્વો તમારા ગળામાં હાજર કફની સમસ્યાને દૂર કરી શકે છે. 4. ઉધરસમાં ફાયદાકારક. જો તમે અસ્થમા અને ઉધરસ જેવી સમસ્યાઓથી પરેશાન છો, તો 2 મહિના સુધી નિયમિત રીતે કલોંજીનું સેવન કરવાથી તમે તેમના લક્ષણો ઘટાડી શકો છો. 5. કોલેસ્ટ્રોલ ઘટાડવામાં ફાયદાકારક છે. કલોંજીમાં ઓમેગા 3 અને 6 એવા પોષક તત્વો હોય છે, જે કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદરૂપ થાય છે. આ બંને પોષક તત્વો હૃદય રોગના લક્ષણોને પણ ઘટાડી શકે છે. ઉચ્ચ કોલેસ્ટ્રોલ એ આજના ઝડપી જીવનનો એક સામાન્ય ભાગ બની રહ્યું છે, જે heart attack, high blood pressure, કિડનીના રોગો અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓનું જોખમ પણ વધારે છે. આવી સ્થિતિમાં તંદુરસ્ત આહાર કોલેસ્ટ્રોલના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. 6. મન તેજ થાય છે. કલોંજીમાં હાજર ઓમેગા 3 તમારા મગજ માટે ખૂબ જ ફાયદાકારક છે. તેના તેલના 2 ટીપા દૂધમાં ભેળવીને પીવાથી મગજ તીક્ષ્ણ બને છે. 7. ત્વચાની સમસ્યાઓમાં ફાયદાકારક. ચોમાસાની ઋતુમાં ત્વચા સંબંધિત અનેક પ્રકારની સમસ્યાઓ થાય છે. કલોંજી તમને આમાં ઘણી મદદ કરી શકે છે. તેમાં એન્ટીબેક્ટેરિયલ, એન્ટીમાઇક્રોબાયલ, એન્ટીવાયરલ, એન્ટીફંગલ અને એન્ટીપેરાસાઇટિક ગુણધર્મો છે, જે તમને ત્વચાની આ સમસ્યાઓથી છુટકારો મેળવવામાં મદદ કરી શકે છે. તે સોરાયસિસ, ખીલના લક્ષણોને સુધારવામાં અને પાંડુરોગના જોખમને ઘટાડવામાં પણ મદદ કરી શકે છે. 8. વજન ઘટાડવા માટે ફાયદાકારક. વજન ઘટાડવાનો શ્રેષ્ઠ માર્ગ એ છે કે તમારા આહારમાં ફેરફાર કરો અને દરરોજ કસરત કરો. તંદુરસ્ત ખોરાકના વિકલ્પોનો સમાવેશ કરો, જેમાંથી એક વરિયાળી હોઈ શકે છે. અભ્યાસો દર્શાવે છે કે કાળા બીજમાં સક્રિય ઘટકો હોય છે, જે ચરબી ઘટાડવામાં મદદ કરી શકે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટો અને બળતરા વિરોધી એજન્ટો પણ હોય છે, જે વજન ઘટાડવામાં પણ ફાળો આપી શકે છે.
દરરોજ 2 ગ્રામ કલોંજીનું સેવન કરો. આમાંથી અડધા બીજને શેકીને પીસીને નવશેકા પાણીમાં નાખીને પીવાથી વેઇટ લોસમાં મદદ મળશે. 9. થાઇરોઇડની સમસ્યામાં ફાયદાકારક. થાઇરોઇડ એ અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે, જે હોર્મોન્સ ઉત્પન્ન કરે છે. તે ચયાપચયને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. આવી સ્થિતિમાં જ્યારે તે યોગ્ય રીતે કામ કરતું નથી, ત્યારે તે હાઇપોથાઇરોઇડિઝમ અથવા હાઇપરથાઇરોઇડિઝમનું કારણ બને છે. તે જ સમયે કલોંજીના સેવનથી થાઇરોઇડના દર્દીને ઘણી રાહત મળી શકે છે. 10. બ્લડ શુગર લેવલ માટે ફાયદાકારક. અનિયમિત બ્લડ શુગર લેવલ ખતરનાક સાબિત થઈ શકે છે. જો નિષ્ણાતોનું માનીએ તો કલોંજી તેમને નિયંત્રણમાં રાખવામાં મદદ કરી શકે છે. એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે આહારમાં સેટીવા બીજનો સમાવેશ કરવાથી બ્લડ સુગરના સ્તરને નિયંત્રિત કરવામાં ઘણો ફાયદો થાય છે. 11. હૃદય આરોગ્ય. કલોંજીમાં પોલી અને મોનોઅનસેચ્યુરેટેડ ફેટી એસિડ હોય છે. તે કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તે હાર્ટ એટેકના જોખમને ઘટાડવામાં અને હૃદયના સ્વાસ્થ્યને સુરક્ષિત કરવામાં ફાયદાકારક છે. તેથી તમે નિયમિતપણે તમારા આહારમાં કાળા જીરાનો સમાવેશ કરી શકો છો. 12. Diabetes. National Library of Medicine અનુસાર ડાયાબિટીસને નિયંત્રણમાં રાખવા માટે કલોંજી એક સારો ઉપાય છે. તે બ્લડ શુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તેના માટે સવારે ખાલી પેટે 2 ગ્રામ કલોંજીનું સેવન કરો. તેમાં શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ્સ પણ છે, જે ટાઈપ 2 ડાયાબિટીસને રોકવામાં મદદ કરે છે. 13. પાચન. પાચન સંબંધિત સમસ્યાઓ માટે કલોંજી શ્રેષ્ઠ ઉપાયોમાંથી પૈકી એક છે. તે ગેસ, એસિડિટી, પેટનું ફૂલવું અને અલ્સર માટે ઉત્તમ ઉપાય છે. 5 મિલીલીટર કલોંજીના તેલમાં મધ મિલાવીને સેવન કરવાથી પાચન સંબંધી સમસ્યાઓમાં રાહત મળે છે. 14. મસા અને કબજિયાત. કલોંજી મસા અને કબજિયાત માટે ઉત્તમ ઉપચાર છે. આ માટે એક ગ્લાસ કાળી ચામાં 2.5 મિલીલીટરમાં કલોંજી તેલ ભેળવો અને સવારે ખાલી પેટ અને રાત્રે સૂતા પહેલા પીવો. 15. ચયાપચય. ચયાપચયને સુધારવા માટે કલોંજીનું સેવન સારું છે. તે સ્થૂળતા ઘટાડવામાં પણ મદદ કરે છે. ચયાપચયને સુધારવા માટે થોડા ગરમ પાણીમાં કલોંજી પાવડર અને મધ ભેળવીને સવારે ખાલી પેટે પીવાથી ફાયદો થાય છે. 16. પ્રતિકાર. કલોંજી એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે.
તે રોગ પ્રતિકારક શક્તિ વધારવા અને વિવિધ બીમારીઓ સામે રક્ષણ કરવામાં મદદ કરે છે. તેના માટે અડધી ચમચી કલોંજી તેલ અને મધ મિક્સ કરીને ખાલી પેટ ખાઓ. 17. યાદશક્તિ. કલોંજી મગજના સ્વાસ્થ્ય માટે સારા છે. તે યાદશક્તિ અને બુદ્ધિ વધારવામાં ખૂબ જ ફાયદાકારક છે. કલોંજીના નિયમિત સેવન પાર્કિન્સન રોગ અને ઉન્માદ સામે લડવા માટે સારું છે. તે સ્ટ્રોકને રોકવામાં પણ ફાયદાકારક છે. આ માટે તમે એક ચમચી કાળા જીરાનું તેલ ફુદીના અને ઉકાળેલા પાણીમાં મિક્સ કરીને પી શકો છો. 18. કલોંજી પાણી. કલોંજી તેમજ એનું પાણી પીવાથી ડાયાબિટીસની સાથે વજન ઓછું કરવા માટે ફાયદાકારક છે. આ માટે એક ગ્લાસ પાણીમાં કલોંજી નાખો અને ધીમા ગેસે ઉકાળો. ઉકળી જાય પછી બીજા ગ્લાસમાં ગાળી લો. આ ડાયાબિટીસ માટે અનેક રીતે ફાયદાકારક છે. કલોંજીનું પાણી તમે રેગ્યુલર પી શકો છો. આ પાણી પીવાથી વજન પણ કંટ્રોલમાં રહે છે. 19. દહીંની સાથે સેવન કરો. કલોંજીનું સેવન તમે દહીંની સાથે કરો છો તો હેલ્થને ફાયદો થાય છે. દહીંની સાથે કલોંજીનું સેવન કરવાથી શુગર લેવલ કંટ્રોલમાં રહે છે. આમ, તમને ડાયાબિટીસ છે તો તમે દહીંની સાથે કલોંજી મિક્સ કરીને ખાઓ. આ તમે કોઈ પણ સમયે ખાઈ શકો છો. 20. કલોંજી અને લીંબુ. ડાયાબિટીસના દર્દીઓ માટે કલોંજી અને લીંબુનું સેવન ફાયદાકારક છે. કલોંજી અને લીંબુનું સેવન કરવાથી શુગર કંટ્રોલમાં રહે છે. નિયમિત રીતે આનું સેવન કરવાથી હાર્ટ હેલ્ધી રહે છે. સ્વસ્થ શરીર માટે કલોંજી અને લીંબુ બેસ્ટ છે. 21. કલોંજી પાવડર. કલોંજીને તમે પીસીને એનો પાવડર પણ બનાવી શકો છો. આ માટે કલોંજીને સારી રીતે પીસી લો અને પછી એનો પાવડર બનાવો. હવે એક ગ્લાસ પાણીની સાથે પીસી લો. આ ડાયાબિટીસના દર્દીઓ માટે બેસ્ટ છે. કલોંજીનો પાવડર તમારી અનેક સમસ્યાઓને દૂર કરે છે. કેવી રીતે સેવન કરવું? રોજ 1થી 2 ગ્રામ કાલોંજીનું સેવન કરવું જોઈએ. તમે તેનું સેવન વેજીટેબલ સલાડની સાથે સાથે અન્ય ઘણા ખોરાકમાં પણ કરી શકો છો. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.